અટાણી ટ્રેક્ટર આવે છે, ફોન આવ્યો.
હા.
હવે પોરબંદર આટો મારી આવીએ.
હા, એક ઘુમરો તો મારવો તો પડે ને.
હા, મજા આવી જાય ને.
મજા આવી જાય પોરબંદર.
થોડાક ટાઈમ
ગુડ. બસ લ્યો. અરે અરે અરે,
હરખમાં ને હરખમાં કામ કરે રાખ્યું નહીં.
હરખ. સીતારામ ને જય શ્રી કૃષ્ણ બતાવીને હવાર હવારના કરો સીતારામ, જય શ્રી કૃષ્ણ. આપણે શું કરવા આવ્યા? ગાયને શું દેવાનું છે? રોટલી. મામ બોલો તો દઈ દઈએ ને હવે. હા, શિવાની બધિયાને દઈ દે ને, નાના નાના બધિયાને. ને હું ગાયને દઈ દઉં, બરાબર? બરાબર ને? પછી શિવાની નારિયેળ પીવું છે, નારિયેળ પીવું કા? કીધું ને તે દાદાને, દાદા ગયા ને હમણાં નારિયેળ લેતા આવશે કા? લેતા આવશે ને નારિયેળ? હા, આપણે ખેતરમાં છે ત્યાંથી. તું નથી હાઈન ની કહેતી કે આજ મારે નારિયેળ પીવું, નારિયેળ પીવું નથી કહેતી? પીવું ને નારિયેળ? હમણાં આવીશ દાદા લઈને, આપણે તો ગાયને રોટલી દઈ દઈએ ને. હા બોલો. હા, કે હાલે હાલે કે બોલ. બસ આમણે આવતી રહે હવે. હા, હવે આવતી રહે આમણે, નકર ઈ મારે. બસ હવે દાદા નારિયેળ લઈને શિવાની હાટુ આવે ને નારિયેળ લઈને. હા બોલ, ફૂલથી હા બોલ. હા, કેટલા નારિયેળ દાદા લઈ આવ્યા? બે. એક તારું ને એક મારું એમ ને? કે બે તારા? એક. હે, પીવું જ જો હે ને? ઓ બાપરે, એવડું બધું નારિયેળ ઉપાડ લીધું શિવાની એ. હા, દે કરો હ્યો દાદા. એ કેતા તાળી પડતા. વાહ, અસલ છે. આમ જો તમારે સામે કેવું મીઠું છે. આમ જો તો ખરી, કેવું મીઠું છે. ભરાઈ ગયા, દીખું કુંડા ભરાઈ ગયા. હવે કરાવ દે બંધ આને જો રખ.
હા,
હા, કરાવ દે, રાડ પાડ દે.
આની કો રાખ તો દેખાય ને. હવે જય શ્રી કૃષ્ણ, સીતારામ બધાયને. હવાર હવારના કુંડા ભરાઈ ગયા તો જો મેં ઓછું કર્યું ને તો શિવ કે મારે કરવું, હવે તેને દીધું.
કુંડા ભરાઈ ગયા ટાણ. તમારા હાથમાં લઈ લીધું
હા, મારા હાથમાં જ લઈ લીધું
ને આપણે ચાલુ કરી દીધું ને લેવલ કરવાનું.
હા, એ હવે ધીરે ધીરે કરીશું ને. જો અટાણી ટ્રેક્ટર આવે છે, ફોન આવ્યો.
હા, તી આગળ ફોન આવ્યો તો પપ્પાને હવે નક્કી કરી આવ્યા, કાલને પૈસા દઈ આવ્યા, નટાણ આવે છે ને હવે.
હા, અટાણે આવે. ઈ કે હું ગુરુ કૃપાએ સામે ઊભો, એને કા દેખી ન હોય ને વાડી.
હા, ઈ હમણાં પપ્પાએ પેલા ખડનો ક્યારો છે ને વાઢિયાનો પાણી વાયરું તો આ લેવલ કરતા હતા તો ભાઈને ફોન આવ્યો ત્યાં વળી મોટર બંધ કરવા ગયા, કુંડા ભરીને મોટર બંધ કરી દઈએ પછી કઈ કામ કરીશું.
હા, નકર ગદપ ને પીવરાવે.
એ કઈ બાજુ?
હવે પોરબંદર આટો મારી આવીએ.
હા, એ ઘુમરો તો મારવો તો પડે ને.
હા, મજા આવી જાય ને.
મજા આવી જાય પોરબંદર ઘુમરોમાં.
થોડાક ટાઈમે જાય એટલે મજા આવે.
હા, આ શિવાની ને આવવાનું છે, આવવાનું છે, કાકા ભેગું જાન છે.
હે શિવ, આવું તારે?
એને આજ છે ને ભૂમિ ને પોરબંદર જવાનું છે, કઈક આધાર કાર્ડ નું કામ કરાવવા, એટલે આનો મેળ ન આવ્યો અહીંયા જવાનો.
ત્યાં અહીં ન થાય ને રાણાવાવ ન થાય?
ના, એ કે પોરબંદર જવાનું છે.
ના ના, એ તો થઈ તો જાય.
તી વેલી આવી તી સાહ લેવા ને તી શિવુન કીધું. હા, એ કે શિવુન કીધું કે આજી કે તું અહીં રમજે, તો આ તો છે ને પાછળ પૈ કે ઓહરીમાં ભાગી રિહાય નહીં તો એવું.
<laughs> હે શિવ, આવું તારે મારે ફેરવાન?
જા મારા દીકરાને લેતા જાય, જા જા લેતા જાય, જા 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 જતા જતા.
હાલ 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 હાલ.
એને ખબર છે કે હું તો તૈયાર નથી થઈ, ઘરના કપડા પહેર્યા છે આપણે તો. હાલો તો જઈ આવો, જઈ આવો.
હાલો તો બાય બાય.
આજ તો જો દાદીને છે ને શિવાની ગવાર હમા કરવા લાગે, કા મમ્મી કરવા લાગે છે ને?
હા, શિવ કરવા લાગે હો.
પણ શિવને પૂછો તો ખરી, શિવ તને ભૂમિ વગર શું થાય?
લે, એમ કે કે મને તાવ આવી જાય ભૂમિ વિનાનો.
શું કે મમ્મી? એવું છે?
આજ ભૂમિ પોરબંદર જવાનું છે. ભૂમિ કે આજ હું નહીં લઈ જાઉં હો, ઈ કે.
સવારે સેટી માથે બેઠી બેઠી મને કે આમ ઈ કે પછી આમ કહો ઈ કે મેં કીધું બોટલ પડ્યું જ છે, હો બોટલ પડ્યું જ છે, શું થાય ભૂમિ વગર? કે કેમ કેમ કેમ
તો જો લે, હા, એ કાંઈ ન, કાંઈ
જો એમ નથી બાપા, આવરા આવવા તાવ એમને એમ હારા છે ને બોટલ પડ્યું છે ને.
ના.
જો હવે આપણે ફટાફટ રોટલા ઘડવા બેસી જાય, શાક તો આકડી કુકરમાં ગેસ ઉપર વઘાર નાખશું ને પપ્પા બધું આજ લેવલ કરે છે સવારના. આપણે ઓલું આવી ગયું, બ્લોક આવી ગયા ને પપ્પા બધું લેવલ કરે. ઓલી જૂની ચોકડી પૂરું
જો જા, જૂની ચોકડી બુરાઈ ગઈ હવે.
જૂની
આમાં 2-3 દી માથાકૂટ કરશું તો થાય.
કે એક હરખું કરવું તો પડે ને, પછી જ મેળ આવે.
હા, લેવલ કરીએ, ઉષા હેઠું હોય, કોઈ પાણો હોય એ કાઢીએ તો અહીંયા થાય ને.
પાછી જે આ જૂની ચોકડીની ઓલી લાઈનો કાઢી નાખી, અહીંયા ભીનું ભીનું હોય એટલે દબાવ્યું એટલે હુકાતા વાર લાગશે હજી.
હા, એ હુકાવા દેવું પડે.
2-3 દી તો નીકળી જાહે આમાં ને આમાં હજી. ગવાર હમા થઈ ગયા. હવે શું કરવા આવી તું? એને શું કરવું? તાર રોટલા ઘડવા ઘડવા જ જોહે તો નહીં હાલે. તો આપું થોડોક લોટ નાનો આપું, નાનો રોટલો બનાવવા આપું કે આ મોટો? મોટો બનાવવો જ જોશે. હાલ તો આ માથ કર. હા માથ કર, હાલ આપું. એ હાટ ગડ બસ લ્યો. અરે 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 બસ લ્યો, વહી જા ઓલી બાજુ બીજું આપો.
રોટલાની હરખુડી.
રોટલા દાદીને ગવાર હમાઈ કે થઈ ગયા. આવી રોટલો ઘડવા. હા મારા દુકાને આપું હમણાં લોટ. જો હું આ રોટલો તાવડીમાં નાખી ને એટલે આપું. તને મજા આવે મોટો રોટલો ઘડવાની? હે દીકો? એ પાછી આવે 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 આવે. જો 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 પૂગી આવી, જો જો પૂગી આવી, પૂગી આવી. બની ગયો કે બની ગયો. બસ લ્યો જા. હવે હું બીજા રોટલા બનાવી ને તે પાછી બોલાવી. ઓલી બાજુ વહી જા, હું આગળ બીજો બનાવું ને તો અહીંયા બોલાવું હો. શિવાની રોટલા બનાવી લીધા?
આ.
કેટલા બનાવ્યા?
બે.
બે બનાવ્યા. ક્યાં બતાવી જોઈ. શિવાની આ પાટલો છે ને બેહવાનો, એને તાવડી કરી ને પછી તવીથો લઈને વારતી હતી, રોટલા વારતી હતી ને તવીથો લઈને. ક્યાં તવીથો? રોટલા મૂકી દે, પાટલા ઉપર મૂકી દે અહીંયા. હા હવે તવીથો લઈને એને કેમ છોડવાના? આપણે તાવડીમાં કેમ કરીએ? કર જોઈએ, તાવડીમાં કેમ કરીએ આપણે? હા જો એમ, હા એમ કરી, ઓ હા એમ કરીને પછી કેમ કરીએ? પછી બીજી સાઈડ. એ એ એ નથી થતો.
એ લ લ લ છોકરી નથી આવું,
ઉઠી હજી,
એ છોકરી નથી આવું.
ઉઠી એટલે મેળે નતા હજી કા. આજે ઈ રોટલા ઘડી ઘડીને થાકી ગયા. આજ કેટલા રોટલા એની મને બનાવવા લાગી હો, એટલે ઉઠવા મોડું થઈ ગયું.
હે શિવ રોટલા? અરે એટલે
5 વાગી ગયા અટાણે. તે ચા પાણી પીને પી લીધા અને બાકી છે શિવાની ને, પણ હવે મમ્મી બનાવે છે રાબ, કેમ કે ભાવેશભાઈ ફરમાઈશ છે.
ભૂખ લાગી તે મેં કીધું લાભ ખાઈએ, કેટલી ટાઈમ થી નથી ખાધી ને શરદી શરદી જેવું હતી, મેં કીધું ખાઈ લઈએ.
આમાંય સારું ને, શિવાની નહીં જરીક જ છે એવું. તે હવે મમ્મી જો રાબ બનાવે, આકડી રાબ ખાઈને પછી કંઈક આડાવરા થઈએ. ને ભાવેશભાઈ બપોરે આવ્યા પોરબંદર થી, એટલે ડાયરેક્ટ પપ્પા ભેરા જોઈ કાંઈ લાગી ગયા હતા, લાગી ગયા હતા, પછી પાણી છાંટી દીધું.
લેવલ કરી નાખ્યું.
હવે પપ્પા કહીશ કે આઈથે આઈથે આપણે કરતા જાહું, લેવલે કરતા જાહું, પાથરતા જાહું, એટલે હવે ધીરે ધીરે ચાલુ રહે હમણાં કામ. બાકી ભાવેશભાઈ હરખમાં ને હરખમાં કામ,
હરખમાં ને હરખમાં કામ કરે રાખ્યું નહીં.
હરખમાં ને હરખમાં ભાવેશભાઈ કે કામ કર્યા રાખીએ. કાશી એવું કાકી આવવાના ચક્કરમાં નહીં આ હા પાડે છે
હે
કાકી આવવાના ચક્કરમાં. હા, નવું નવું તો કઈક કરવું તો જોઈએ ને. હે કા કાકી આવીને ખુશ થઈ જવા જોઈએ, થઈ જવા જોઈએ ને? કેટલા ખુશ થઈ જવા જોઈએ?
હે
એટલા બધા ખુશ થઈ જવા જોઈએ. દાદીને કે હાલો બની ગઈ કે
હા, હમણાં બની જાહે. આ ભાવેશભાઈ જો કાકા, ભાવેશ કાકાને ભૂખ લાગી, એ કે રાબ બનાવો બાજરાની. તો શિવને શરદી છે તે સારું ને.
બાજરાની રાબ જરા જરા છે શરદી, ટ્યુબ તો પૂણી દીધી હતી બપોરે
હા, બાજરાની રાબ ખાઈને મટી જાય.
તો મટી જાય. બાકી આપણે તુલસીજીના પાન એ તો શિવને બહુ ખબર પડે ને શિવ.
હા, પછી તુલસી પાન ખાઈ લેજે.
શિવ રાબ ખાવીને આ બોલો ફૂલથી
હા. હમ.
થઈને બેહી ગઈ રાબ ખાવા. કાશી મમ્મી મને થોડીક જ દેજો. શિવાની ઠરવા દેજો, વાર લાગે ઠરતા.
તારી કઈ છે?
શિવની કઈ છે એમાંથી કઈ છે? હજી કઈક ખાઈ પી લે ને તો મેળે આવે હજી. કા શિવ?
તો કોલસીન રિક્ષા જો આકડી આવી ગઈ ને આપણે બ્લોક હવારે આવી ગયા. બે કલરના મમ્મી આવ્યા?
બે કલર ના આવ્યા.
પેલા ત્રણ કલર નક્કી કર્યું તો આપણે કા?
પણ ત્યાં નહોતા, એ બે કઈ કે બે કલર જ છે અમારે કે અમે ત્રીજા કલર ની નથી બનાવતા.
નકર પીળો, લાલ ને આ છે ઈ.
હા, પીળા કલર ની હોય.
પણ હતા ની હાજરમાં.
હા, ત્યાં હતા નહીં. એ કે અમે બે જ કલર બનાવીએ.
હવે બે કલર એવું છે.
હમ.
તો હવે બે કલરની, તો બે કલરની જો એ આવી ગયો સામાન, માલ આવી ગયો છે ને હવે ચાલુ કરી દે હું ને કાલથી.
હા
પછી તમે લેવલ ને આમ રોલ ને કહીશ ભાવેશભાઈ કે આંકવો જો હોય કે
હા, હવારે કે રોલ આ અહીં છે ને, હું કઈ ગટર હતી ને એટલે ત્યાં પછી પોસું હોય, ઓલો રોલ નાખી દે ને તો થઈ જાય.
ગટર ગટર જો. હા, અહીંથી લાઈન હું કાઢ નાખી, ઓલી આપણે અહીં જાતી હતી ભૂંગરા હતા એ કાઢ નાખ્યા ને ઓલી ચોકડી જો બંધ થઈ ગઈ, ઈ બંધ કરીને અહીંયા છે ને નળવે મોટું લુગડું બાંધી દીધું એટલે કોઈ નળ ચાલુ ના કરે.
ત્યાં ભૂંગળા હતા જો. હા
બાકી ઓલી ચોકડીએ બધું કામ કરીએ. તો હવે જરીક આ હુકાવાઈ દેવું પડશે ને, એમ ત્યાં ભીનું હતું.
હા, ભીનું હતું, સુકાવા દેવું.
તો ધીરે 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 હમણાં કામ હાલ્યા રાખશે ને. આ શિવાની ના છે ને હવારની ગઈ નથી ને ભૂમિને કહેતી મેળ નથી. આજ ઉઠી તયું ને કું કું જ કરે છે,
આજે ને મેળ નથી.
મેળ નથી. હાલ ચક્કર મારવી જા, હાલ
એટલે જો ખિસકાણી તો પાછા પૈસા સડાઈ લીધા.
હાલ ચક્કર મારવી જા, હાલ
માં જા, ચંપલ પેલે તારા, હાલ મંડ હાલવા હાલ.
હાલ જઈએ.
તો કાકાને કે લઈ જાય, જો પગ ભરાઈ રહ્યા.
તો મંદિરે ચક્કર મારી આવજો. રિહાણી
તો મંદિરે જવા દો જા.
રિહાણી નથી વહી ગઈ, હવે એને બગાવું. તો હવે માની ગઈ શિવું, માની ગઈ? કેમ રિહાઈને ભાગી હતી? ભાગી હતી. પછી શિવું કઈ કહેતી હોય ને કોઈ ન સમજે એટલે પછી શિવ ખીજાઈ જાય ને. હે, ખીજાઈ જાય ને, ભાગે ને પછી દોડીને. કેમ ભાગે? હાલ જોઈ મારા દુકાન હાલ લઈ જાઉં. તો પપ્પા છે ને કંડોળે ગયા હતા, તી આકડી કોલસીની રિક્ષા લઈ આવ્યા ને દવા મગમાં છાંટવાની છે. હવે ઝીણું ઝીણું ખડ નીકળ્યું એટલે સવારે ઓલા ભાગ્યાવાળા આવ્યા હતા જોવાઈ, કહેતા હતા કે ખડ થયું. તે હવે પપ્પા કે હું દવા લઈ આવ દઈ. જો અટાણે દવા લઈ આવ્યા, હવે કાલથી ઓલા ચાલુ કરે, કઈયાથી કરે દવા છાંટવી જોહે. પપ્પા દવા લઈ આવ્યા ને કોલસીની રિક્ષા આવી ગઈ ને હવે ગયા છે પપ્પા ગામમાં. આજ સવારના ગયા ને તે અટાણ ગયા કા, બરાબર ને? તે વેફર મગાવી પપ્પા દાદા રે મગાવી ને? તો આપણે ભૂમિન ઘેર ચક્કર મારી આવે તો આવી જશે ને? ચક્કર મારી આવે ને ભૂમિન ઘેર? નથી જવું તો દાદાને વાત જોઈ. તો આમાં બધાને હાલ ટાટા બાય બાય કરી દે. ટાટા bye bye. હવે સેવું ડાઈ ડાઈ થઈ ગઈ ને, માની ગઈ ને હવે? યસ બોલો, યસ.